મારું નામ પરમાર યોગેશ મહેશભાઈ છે. હું સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાંથી આવું છું અને મારે લોકરક્ષક ભરતી અને પીએસઆઈ બંનેમાં મેં એપ્લાય કરી હતી અને કાલ સાંજે આવી ગયો તો મારે સવારે આજે આઠ તારીખનું ગ્રાઉન્ડ હતું અને બાર રાઉન્ડ હતા, પચીસ મિનિટ હતી અને ખૂબ સારી વ્યવસ્થા છે. પોલીસ સ્ટાફ પણ ખૂબ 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 સારો છે અને અમને દોડવા પ- પ્રેરણા હોત કરે છે, ચીયર અપ કરે છે અને જુનૂન પણ આપે છે દોડવા માટે. તો બધા વિદ્યાર્થી મિત્રોને ટ- એવું કેવું કે ટ્રેક પણ બહુ સારો છે, એટલે કોઈ જાતની ચિંતા કર્યા વગર સારામાં સારી તમે દોડી લો. બે ત્રણ મહિનાથી હું મહેનત કરતો હતો, અત્યારે મેં ચોવીસ મિનિટ ને ચાલીસ સેકન્ડમાં પૂરી કરેલું છે, તો ખૂબ સારી વ્યવસ્થા છે.
મારું નામ જાડેજા સત્યજીતસિંહ રાજેન્દ્રસિંહ, હું જામનગરથી આવ્યો છું. મેં પોલીસ, પીએસઆઈ અને લોકરક્ષકમાં ઉમેદવારી નોંધાવેલી હતી. તેની સારી કસોટી હતી. તેમાં મારે બાર રાઉન્ડ ત્રેવીસ મિનિટ ને પચીસ સેકન્ડમાં થયા છે અને આનો અહીંનો પોલીસ સ્ટાફ બહુ સારો છે, સપોર્ટિવ છે, જે અમે પૂર્ણ કરેલી છે.